આમ તો જો આને કાંઈ શરમ છે? એ બે દીથા કહું છું કે આ બધું ઉતારી દો ને તો હું ધોઈ નાખું. એને પાડા જેવા થઈને સૂતા હોય. એ તમને કાંઈ થાય છે કે નહીં?
હું છું શું?
એ કાતો કે હું છું હું છું આયા કાંઈ ભૂત નથી થયું. આમ કાંઈ કા ઠામડા ઉતારી દો ને તો હું ઉચકી નાખું. તમને હુતા સિવાય કાંઈ હુતું જ નથી બીજું.
પણ હજી તો દિવાળીને ઘણી વાર છે. શું તારે અત્યારથી આ બધું ઠામડા ધોઈને કરવા છે?
લે તા તો કે દિવાળી, એ દિવાળી આવે તો જ ઘર હમા કરવાય, ન નકર નો હમા કરવાય. આ હાયતમ હમણે આવશે હાયતમ.
હવે હાય તમને તો બે મહિનાની વાર છે. હવે હાય તમ ઢુકડું બાપા કરજે ને હમું આ બધું.
એ આને તો હું ગમે એટલું કહું ને તો કોઈ દી સુધરે જ નહીં. એ હવે સુધરો ને તો કઈ કઈ ધંધો કરાય, કઈ ધંધો કરાય, ઘરનું કામ કરાય તો દુબળા નહીં પડી જાવ.
પણ અત્યારથી ઉચકીને પૈસા હાય તમને પાંચ દિન વાર છે કે ચાલો હાલો પાછું ઉટકવું, એટલે અમારે તો ઈ જ કરવાનું આખો દી.
એ સોખું રખાય, ખબર પડે કાંઈ?
હમ હમ ચોખ્ખું જ છે.
એ આટલી આટલી રાત સડી જાય છે ઘરમાં.
એ તારે હમું કરવું હોય તો કહીને કોકને શાંતિ ઘડીક હુવા દે ને મને.
બસ હુવો, ખાવ ને હુવો અને ડબલે જાવ, બીજું તો તમને અમથું કાંઈ નહીં આવડે. મારી તો જિંદગીમાં ધૂળ પડી.
ભારે દેકારો કર્યો તડકાની જાને તું તો. હા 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 હમ.
હુવો.
આ મારો રોયો એક બાકસ ન લાઈ દેતો.
હા હા, હાય બેરી, બહુ ગડબડ થાય પેટમાં.
જેમ જોવું તેમ ગડબડ ગડબડ ને ગડબડ. કઈક ધંધો કરો તો ગડબડ નો થાય.
પણ શું થયું? રોટલા ને એવું કઈને મારે બહાર જવા જવું, પે ગડબડ થાય ક્યારું નો.
તો કઈક ધંધો કરાય તો ગડબડ નો થાય.
આ બહાર જાતો હું ગાય ગા.
મારો રોયો કે ગડબડ થાય, એ ગડબડ હું થાતું હશે? ભાટકવા જાવું હશે. જો હું મારા માવતરને અહીંયા વઈ જાય ને તો વાંઢો રહી જવાનો હો.
આ મારા તો ધોવાઈ ગયા, પણ આ ડોહો રોયો લુગડા જ ન કાઢ દેતો. ત્રણ ત્રણ દી પહેરે રાખે. આ ધોરા લુગડા હારાય નથી થતા ઈના ડોહા. લાય કહું જો કાઢ દે તો.
હા, આજ તો પણ એટલી ગરમી છે ને, હાંજ પડ્યા સુધીમાં વરસાદ આવવો જોઈએ. આ ડોશી તો નીનું જ કામ કરશે, ઘડીક લુગડા ધોવા જશે નાશે ને. આ ઈંધણા જો મી માથે થઈ ગયો ને તો જગશે નહીં એના ડોહા. લા થોડા કોરા ઈંધણા તો લઈ લઉં તો વાળું પાણીનું તો રંધાય, હાંજ પડવા આવે હમણે.
એ ડોહા, લુગડા કાઢ દ્યો.
પણ હજી હાથ દી થયા ધોયા એને શું ઘડીક થઈને હાબુ બગાડે?
ધોવા જાવું છે. એ હાથ દી તમને ઓછા લાગે હે? આ ધોરા લુગડા તમારા ડોહા હારાય નથી થતા.
કેસે હારા નથી થતા, આમ થાય તે મારા કેદી ભી મારીને ધોયા છે. તારો કાખરો ને હાડી તો ખામીને એવું કરે હાડલો તારું કાપડું તે મારા કોઈ દી હારા ધોયા જ નથી. એટલે હે ને મારા ધોવા હોય તો વ્યવસ્થિત ધોવાના, નહીં ધોવાના. મારા હાથ ભાંગી નથી ગયા, હું ધોઈ નાખી.
એ આમાંથી કોઈ દી પાંચ રૂપિયા કાઢી દીધા હાબુ લેવા? લે તા તો કે માયા લુગડા હારા એ જોઈતી છાતી હારા ધોવે, હાબુના પૈસા તો દેવાય ને.
તે પણ તું ક્યાં લેવા જાસ? મારા પૈસે તો તું રાજ કરેસ.
તે તારા પૈસા એટલે હું હતું તો મને પાણી જ ન લવાય.
પણ ઈ લાયો તો મેં કાંઈ મોટો તારા ઉપર રાજ એક નથી કરી દીધો. બધી ડોસ્યું કામ કરે છે, તું એક કાંઈ મોટી રાયબા નથી.
તે બધા ડોહા કાંઈ તારા જેવા ન હોય.
એ મારા બાપ હું હાથે ધોઈ આવીશ જા.
એ ધોઈ વાજે તો.
આને કાતો જો બે ભાષા ઠોક્યા ને ઈધણા લેવાય નો રે, મારે લઈ જવાના ને. હા, અરે કર્યા ડોશ. હા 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 હા, શું તાપ પડે, કાળા ગજબનો તડકો છે આજ તો. હાન પડે તા મી ચેક થી આવવો જોઈએ.
ઉની ઉની રોટલી ને કારેલાનું શાક, શાક બાક ભરી ગયો ને આવ ધાબરિયા વરસાદ.
એ ઢાબડિયા, હજી તારે વરસાદને હું ગુડવો છે?
આ નાનજી કાકા, માર કાકી છે ને ઘરમાં હે નહીં ને?
તારી કાકી ક્યાં કાઢી અવળી જાય છે?
એક વાત કહેવાની તમને.
બેસ.
નાનજી કાકા, એક વાત કહું, માર કાકીને દૂધ લેવા કાઢો.
હે, ચા પીવો હે?
હા હા, પીવો હે.
કાંઈ વાંધો નહીં, લે કાટું તાર કાકી. એલી બેરી ક્યાં જાય?
બોલાવો. હા આયા.
એ શું રાડ્યું નાખો છો?
એ ઓલી દુકાને જા, મારું નામ દીજે, દૂધ લેતી આય.
એ તમારા ટાટિયા ભાંગી જશે.
ઓહો હો હો, તું મારા હામાં પડારા કરીમાં ધવલ ઠોકાઈ જાય છે.
ઈમ થોડી કાંઈ ધોળ ઠોકાય.
હવે આમ
એ કાકી, દૂધ લેવો, ચા પીવો હે મારે.
પૈસા તો દૂધના દ્યો.
પણ અહીંયા તું જાને દશે તને. આ ડોશીએ મને કઢાપો લેવરાયો.
નાનજી કાકા, ચા પીવાનું ખાલી બાનું હતું, ચા તો હું પીને આવ્યો હોઉ.
હે, તે વળી બીજું શું એવું?
નાનજી કાકા, બેઠે બેઠા મને વિચાર આવ્યો કે હાલો ને પતે રમવા જવી. પોર ખબર હે ને ગોપલો આપણો ટક્કા રૂકો કરી ગયો તો.
પણ મુવા હજી હાથ એમને તો બે ત્રણ મહિનાની વાર છે અને અત્યારથી ક્યાં તારે પત્તા રમીને જવું છે?
નાનજી કાકા, પોર ખબર હે ને ગોપલો આપણે શોભન કરી નાખ્યો JUGAR રમી રમી. આપણે આપણી પાસે થેપલાને ન વધવા દીધા, વધવા દીધા તા.
એક રૂપિયો નો વધવા દીધો કાકા મારી પાસે એને.
અને આપણે હે ને ઓન રમવું હે અને હાઈટમ આવે ને તા પતું સડે છે ઉતરે, ખબર તો પડે ને કે ન ખબર પડે?
એમ ઈ તો બરોબર છે, પણ હવે અત્યારથી રમશું તો પણ પૈસા છે તારી પાસે કાંઈ?
તો પછી મારા પાસે છે પંદરસો રૂપિયા હે.
એ
હા તો જાવું હે?
પાંચ હજાર તો મારી પાસે પડ્યા છે, પાડી વેચ દીધી પમદી.
ન હોય.
હા, હજી પાંચ હજાર ની વેચી જી ડોશીને મેં બહુ વાત નથી કરી.
કેટલા હજારની વેચી? પણ દીધા જ નથી વાપરવા.
મેં કીધું હારો ઓલા બાકી રાખ્યા સામા વાળાએ
તો જાવું હે?
તો જાય.
કોકના કોકના ફોન બોન તો કરો.
હા, તો હું ગોપાલને ફોન કરું.
હા તો કરો, આપણે ત્રણેય રમવા જવી.
હા, તે તો છે ને તું અહીંયા નીકળે હાલ,
હું હું હે ને હું આગળ બેઠો હોઉં અહીંયા.
ડોશી આયા પેલા તું નીકળી જા, હું કહીશ કે સા પીવો ન રહ્યો.
હા તો તમે ગાયક આવજો, અહીંયા વાટ જોઈને બેઠો હો.
તું જા, હું ગોપાલને ફોન કરું છું. હા, વાત તો મગનાની હાસી છે હો. પોર તો એ ગોપલે હને મારા થેપલા નાય નતા રહેવા દીધા, મને ડોશીને જબરો વાદ કરાયો, પણ આ વરે એને ખાટે નથી જવા દેવો. લા તો એને ફોન કરું અને JUGAR રમાડવો હશે, ઓણ સોબન કરાવી નાખું.
હમ હમ હમ. આ કયો તડકાનો મંડાણો હોય? એક વાર આ બઈ નો હક લે ને એક આ ફોન વાળા કયા.
એ હાલો,
હા,
એ હા, ક્યાં છો?
એટલે હું તો શું ઘરે.
એલ્યા પણ નકરો હુઈ રેમાં કોડા હમણે સને આ હાથે માઠેમાં ટટળી રૂપ માથે અને રમવું છે.
હમ
હાલ
હવે શું રમવું કાકા અત્યારે?
હવે રમવાનું શું હોય? આપણે ભલામણા શું રમી છે?
અત્યારે પણ શું રમવું અત્યારે ખરા તડકાનું?
એટલે દાદા હાથે માઠેમાં આવે હે, થોડીક સમય આમ રમીને JUGAR તો પછી હાથમે વાંધો ન આવે.
આવું અત્યારે રમાય JUGAR? હજી બે મહિનાની વાર હે કાકા, અને એક તો મારી પાસે પૈસા નથી.
પણ બળદિયા જેવો જ રહ્યો હાવ. મારે તો જો હમણે પાડી એક વેચ નાખી હે ને તે પડ્યા પાંચક હજાર, અને તું કાંઈક આડોવળું કરીને ભલામણા હાવ ભૂખડું હોય એમ વાતું કરે.
એટલે પણ નથી અત્યારે મારે કાંઈ પૈસા, અને એમાંય બે ઘીરે જ છે.
પણ કાંઈક આડોવળું કરીને આય તો ઘડીક રમી એમ કે મજા આવે.
જો બે હવે આ ઘરમાં કામ કરે છે, હવે તો એ ઓલા ઘરમાં જઈને દાણા ઠેલી ઉપાડીને જો સાનમાની આવું, જો દુકાન ઉગાડી છે ને તો એકાદ ઠેકાણ દુકાન દાણા દેતો આવું, પૈસા લઈને આવું છું.
બરોબર, આનું નામ જ ખરો ભાઈબંધ કહેવાય. આ ઈ જ કરવાનું હોય ને થાય
અને આપણે વાંય જઈને અહીંયા રમવા જવાનું છે ને.
અહીંયા જ જાય એટલે કાંઈ માથાકૂટ જ નહીં.
એ હારું હારું, હાલ લે, હું ધ્યાન રાખું, આગા પાછી થાય ત્યાં આવું.
એ હા, હાલ હું જાઉં છું એની પર આવજે ફડાકે પાછો.
એ હા, લે શાંત લે હાલ ના.
શું રાયડું પાડો છો?
એટલે મને પેટમાં બળતરા થાય બપના બસ.
અત્યારે શેની બળતરા થાય તમને પેટમાં?
શી ખબર, માર દુકાન સોડા પીવા જવું જોઈએ, પૈસા હોય દે થોડા.
આયા કેવા પૈસા?
હા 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 હા,
એક તો મહિને ઘીરે પડ્યા હો અને પૈસા માપા હોય પૈસા
સારું સારું, જા તું કામ કર, હું એક દુકાન જઈને એકાદો ઉધાર લઈ લઈશ સોડા.
પેટમાં ભરે. લે બોલ, કામ ખોટા છો, કામ ખોટા.
પણ
કાંઈક કામ કરાવાય થોડું ઘણું.
પણ પેટમાં દુખે ન કહું. લે ઓલા ઘરમાં જઈ ત્યાં આમાં છે કે દાણા ઠેલી ઉપાડી વયો જ જઉં દુઃખ પાદરો. હા હા,
Oh no!
આમાં જાજા પૈસા નહીં આવે.
કેટલું પાણી મેકીને આ બાજુ આવી, પણ તું આયા દોરી નાખ્યું પાણી. ક્યાં હારું હશે? બાપરે, આ ડોબાએ પાણી બધું દોરી નાખ્યું.
હાલ ગોપાલ, હું દસ રૂપિયા આવ્યો.
કે આયા પાર વાહે
હાલો વીત હું આવ્યો.
આ મારા ઘરવાળાને અવાજ હોય એવું લાગે. જોવા જવા દે મને.
એ હાલો હું આવ્યો વી.
હાલો આપણા વી.
હાલો વીત હું આવ્યો.
એટલે ભીમલા.
હાલો હું તરી આવ્યો.
તરી આવ્યો.
હા.
હા હા,
અરે મારા બાપ, આમ તો જો, આ મારો રોયો, મારો ઘરવાળો અને ઓલા ઓલો ગઢો નાનજીડો મારા રોયા JUGAR રમે. અરો રો, અતારથી આને સે કાંઈ શરમ? અને ઓલ્યું મારી માયું માનતું નથી. આ જઈને હને એને સૌ ખબર પડે એની કે જોવો તમે, જઈને તઈને લઈને આવું. એ હાલો, હું તમને દેખાડું ઈ કેવા પતે રમે છે.
આ મારો રોયો ડોહો મને એમ થયું કે JUGAR નહીં રમે, પણ આ હજે નો સીધો આ તો તોડી વાળું.
Oh no!
હાલ ગોપાલ, હું દસ રૂપિયા આવ્યો.
એટલે હાલ ને હાલ ને શું આમ કરે?
હમ હમ હું હાલે આ પાંચમી બાઈટ છે, કાંઈ ન થાવતું કાકા.
નાનજી કાકા આમાં વી આવ્યો હું.
વી આવ્યો
હા
તો હું જો હાલ કાંઈક હારી બાઈટ પાડતો, પાંચ પાંચ બાઈટો થાય તો કાંઈ આવતો ને તારે જ બાઈટ આવે.
પણ પણ આપડા બાઈક તો પાડું હું પણ. કાકા મુંજાવ છું, બેઠો છો, પત્તું ફરશે.
હા પણ અત્યારે તો કાંઈ વળ્યું નહીં, લઈ લે તું. એ ભીમલા, કાંઈક વ્યવસ્થિત કાકા બાઈટ કરીને તે તો સોબન કરાયું હાવ.
હા કાકા.
તે હું ન જીતી ગયો.
કાકા આ જો લકી આઈ પડી જ છે, રમી જ નાખવાનું છે બરોબર.
તને ઉઠવાનું કરો.
હાલો આ બંધ બાટે વી મારા તો.
હા
હાલે સાનમનો ગાયો ગા પતા જો, નકર મૂક નો હાલવું હોય તો.
પણ પણ ના જોવા દે. અ કાકા બંધ કરો એક.
હાલ તો આમાં વી નું મારે બંધ બેઠે,
તે મારે એસી વધે ચાલી થયા. હાલે કાકા હાલને હાલવું હોય નકર પતા મૂકને.
અ કાકા બંધ કરો. આજકાલ તો બાઈટ આવવાની જ છે, જો
પણ બંધ એટલે તારે કાંઈ રમા જેવું નથી રહેવા દેવો, ઘીરે કાઢવો છે.
આજકાલ બાઈટ આવે જ પાકું, પછી નો આવે એટલે હું પૈસા દઉં.
એ હાલવું એ રમવું હોય તો રમો, નકર ઊભા થાવ ને ભાઈ.
બંધ કરો માર કાકા.
પણ પન્ના જોઈને હાલ્યા તો મજા આવે તો એને બંધ કર્યું કાંઈક એને હોય.
ના ના આજકાલ તો બાઈટ આવશે જો સો ટકા. માર કાકા તરીનું બંધ. હાલો
તરીનું બંધ.
હા
એ હાલ કર્યું
હાલો મારે ચાલીનું થયું.
આમાં કેટલા આપડા વધ્યા?
એમાં આપણે બધા ચારસો ને ચાલીસ જેવું હતું.
અમારે હાઠ નું બંધ. હાલ
લે હવે જોઈ લેવા. હા હા હા
ભીમા હાલો ગોપાલ, હું ચાલી આવ્યો.
કાકા ફટા બતાવો તો
હવે આખો રે ને અને આ થોફો લઈ લાયા છે તે તો બૂંદ બિહારી મને.
પૈસા હે ને આપડા લખી લાયો હું.
ઈ તો છે જ ને. હાલે ગોપાલ, તારી હાલ છે હો, આમાં એસી હાલવાના.
આ વી વધે. હાલો બસ
હાલેમાં અમારા બીજા એસી થયા.
હા હાલો.
બીજા એસી થયા.
હા
હા
ઓલામાં મારે ચાલી વધતા ખબર હે ને.
કાંઈ કાંઈ ન વધતું હો કાકા, ખોટો હે, કાંઈ ન વધતું,
અલ્યા પણ કોને ઓલી હોની નોટ નાખી હતી મેં.
કાંઈ ન વધતું. આ તો અમાર બે ન્યુ હે. તારી ખાલી આ તારી હોની એક જ છે.
હવે આ બે રહ્યું જો તું,
મૂક દે આમ, મૂક દે આમ.
પણ આ રહી એક બીજી.
આ કાકા હાલો.
તારું કાંઈ વધતું નથી, જોઈ તો ઉછીને આ દે તો લઈ લે.
હા ઊંચી ના જોતા હોય તો દઉં.
હાલો એ નાનજીભાઈ
લે તારી હાલ છે, તું હાલ ન કરતો.
હા ઓય પેલા માર કાકા શું?
પૈસા ચાલે આયા ત્રણ.
ક્યાં છે તાઈ એકા?
ઓય માર કાકા ને ત્રણ એકા હે.
અહીંયા કાંઈ નથી. ઈ નો હાલે એક એક જ મારા બાપા.
ઓય
આયા ભલા રમવા ઠેઠ આવવાનું તમારે, હે?
પણ તું મારમાં
ભાગો
લે.
એ મારા રોયા ડોહા.
ભાગો.
આ, આ, આ કામ કરવાનું કીધું તમને તાકે મને મજા નથી હા?
પણ ઓલા નાનજી બાપા લઈને આયા
આ, આ, આ જો, આ, આ, આમ તો જો, આ, આ મારા રોયા, આ, આને હને અને જેલ ભેગા કરા. એટલે કે પોલીસને ફોન કર્યો હતો સારું હતું.
તું દેખારો કરી ઘરે જાઉં છું હું.
આ આમને છે ને આ ઓલા જો ભાગીને વ્યા ગયા. આને આ આ કામ ખોટાનું મારે શું કરવું? અત્યારથી JUGAR ચાલો કર્યો, આમ મારી મારી ટાંટિયા ભાંગી નાખવા હે.